નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચેતન બડગુજર mirai academy તરફથી પોલીસ ભરતીની અંદર તમારી માટે તમારી જે શારીરિક કસોટી હોય છે તેની માટે કેવી રીતે આયોજન કરેલું હોય છે તેને માટે એક ફરીથી વિડીયો લઈને આવ્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું તો કે પોલીસ ભરતીના જે ગ્રાઉન્ડ હોય છે તેમાં પોલીસ ભરતીના એટલે કે ગુજરાત પોલીસ દ્વારા કેવી રીતે આયોજન કરેલું હોય છે. તો કે વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ તો કે સૌથી પહેલાં આપણે વાત કરવામાં આવે તો કે સૌથી પહેલાં એરિયા વન હોય છે, એટલે કે જ્યારે તમે એન્ટ્રી કરો છો અહીંયાથી, ધારો કે તમે એન્ટ્રી કરો છો ગ્રાઉન્ડની અંદર, જ્યારે તમે એન્ટ્રી કરો છો તો તમને અહીંયા એરિયા વન, એરિયા વનની અંદર તમને શું કરવામાં આવે? બેસાડવામાં આવે. તો કે જ્યાં સુધી કેટલા બસો વિદ્યાર્થીઓ ન થાય, બસો વિદ્યાર્થીઓ ન થાય ત્યાં સુધી તમને એરિયા વનની આગળ બેસાડવામાં આવે છે. અને પછી હવે જેવી રીતે બસો વિદ્યાર્થીઓ થઈ ગયા પછી એ બસો વિદ્યાર્થીઓને ક્રમ અનુસાર અહીંયા બાયોમેટ્રિકની અંદર શું કરવામાં આવે છે? મોકલવામાં આવે છે. તેમની જે બાયોમેટ્રિકની પ્રોસેસ હોય છે તે બાયોમેટ્રિકમાં મોકલવામાં આવે છે. એરિયા વન અને બાયોમેટ્રિકની વચ્ચે અહીંયા તમને શું, તમારા જે પગ હોય છે ને, પગની અંદર શું લગાડવામાં આવે છે? અહીંયા ચીપ લગાડવામાં આવે છે. શું લગાડવામાં આવે છે? ચીપ લગાડવામાં આવે છે. તો કે એરિયા વન અને બાયોમેટ્રિક બંનેની વચ્ચે એક જગ્યા હોય છે, ત્યાં તમને શું લગાડવામાં આવે છે? ચીપ લગાડવામાં આવે છે. ત્યાર પછી તમે ક્યાં જાઓ છો? બાયોમેટ્રિક એરિયામાં જાઓ છો અને બાયોમેટ્રિક એરિયાની અંદર તમારું બાયોમેટ્રિક થાય. દસ દસ વિદ્યાર્થીઓનું એક ટોળું જતું હોય છે, તો કે ત્યાં બાયોમેટ્રિક થઈ ગયા, બસો બસો વિદ્યાર્થીઓનું બાયોમેટ્રિક થઈ જાય પછી એમને અહીંયા ગ્રાઉન્ડ પર ઉતારી દેવામાં આવે છે. અને ગ્રાઉન્ડ પર ઉતરી ગયા પછી ફરીથી એ જ એમને ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ, એટલે કે પાંચ કિમી તેમને દોડવું પડે છે. જે પાંચ કિલોમીટરની તેમની શું હોય છે કે પાંચ કિલોમીટર તેમને દોડી જવું. ઓકે, હવે આમાંથી જે પાસ થશે, એટલે કે જે ગ્રાઉન્ડમાં પાંચ કિલોમીટર જે વિદ્યાર્થીઓ પચીસ મિનિટની અંદર દોડી જાય છે તે વિદ્યાર્થીઓને દોડી ગયા પછી પૂરેપૂરા વિદ્યાર્થીઓને અહીંયા એક વ્યવસ્થા કરેલી હોય ત્યાં બેસાડવામાં આવે છે. એ વ્યવસ્થા શું કરેલી હોય છે? વ્યવસ્થા કરેલી હોય છે. તે વ્યવસ્થા અનુસાર તેમને શું કરવામાં આવે છે? બેસાડવામાં આવે છે. અહીંયા તેમને શું કરવામાં આવે છે? ગ્રાઉન્ડ પરથી અહીંયા લાવી દેવામાં આવે અને અહીંયા એક વ્યવસ્થા હોય તો કે ત્યાં બધે બધા વિદ્યાર્થીઓને બેસાડી દીધા હોય. એ બસો બસો વિદ્યાર્થીઓ અહીંયા બેસી જશે. બેસી ગયા પછી તો કે સર હવે શું, પાસ થયા અને ફેલ થયા ખબર કઈ રીતે પડશે? ત્યાંથી એક ઓફિસર આવશે, ત્યાં એક ઓફિસર આવશે અને એક ઓફિસર આ બસો વિદ્યાર્થીઓમાંથી જે પાસ થયેલા હશે, જે પાસ થયેલા હશે તેમને અલગ કરશે અને જે ફેલ હશે તે ફેલને શું કરી દેશે? અહીંયા જ બેસાડી રાખવામાં આવશે. પછી આ જે પાસ વિદ્યાર્થીઓ હશે તેમને ક્યાં મોકલવામાં આવશે? ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ, એટલે કે તેમની જે છાતી છે તેમની ઊંચાઈનું માપન કરવામાં આવશે. ત્યાં તમને શું કરી દેવામાં આવશે? પાસ કરીને, એટલે કે ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ પીએસટી નો પાસનો સિક્કો મારીને તમને ફરીથી ક્યાં મોકલી દેવામાં આવશે? તમે જ્યાં આયા હતા, એટલે કે જ્યાંથી એન્ટ્રી કરી હતી ત્યાંથી તમને ગ્રાઉન્ડની બહાર જવા મળી જશે. તો કે સર કોઈ વાંધો નહીં, આ તો કે ગ્રાઉન્ડનું આયોજન હતું. પણ બીજી વસ્તુ એ તો કે સવારે કેટલા વાગે જો આ બસો વિદ્યાર્થીઓમાં નંબર લાવો ને વિદ્યાર્થીઓ, આપણે આજે એરિયા વનમાં જે બસો વિદ્યાર્થીઓ બેસાડેલા હોય છે ને વિદ્યાર્થી મિત્રો, ત્યારે તમારી શિફ્ટ પાંચ વાગ્યાની હોય, છ વાગ્યાની હોય કે સાત વાગ્યાની હોય, તેનાથી કોઈ જ મતલબ રહેતો નથી. ત્યાં એક જ વસ્તુ કામ કરે, વહેલા તે પહેલાના ધોરણે. એટલે તમે જેટલા જલ્દી જાઓ એટલું આ બસો ની અંદર તમારે શું આવે છે, નંબર આવી જશે. જેટલા જલ્દી જશો એટલું બાયોમેટ્રિક જલ્દી થશે અને બાયોમેટ્રિક જલ્દી થશે એટલે તમે ગ્રાઉન્ડ એટલે કે સવાર સવારમાં તમે કમસે કમ આઠ વાગ્યાની આજુબાજુ જો તમે ફ્રી થઈ જશો, એટલે કે તમે ફિઝિકલ પાસ કરીને બહાર નીકળી જશો. પણ ક્યારે કે સવારે તમારે જલ્દી જવું પડે. તમને પાંચ વાગ્યાનો ટાઈમ આપ્યો હોય તો કે હું સાડા ચારે જઈશ ચાલે, તો પણ ગ્રાઉન્ડની અંદર અમુક જે ગ્રાઉન્ડ છે તેની અંદર એન્ટ્રી જલ્દી એટલે કે પ્રવેશ જલ્દી શરૂ કરી દેવામાં આવે છે. તમારે સાડા ચાર સાત વાગ્યાનો ટાઈમિંગ હોય તમારો એક્ઝામનો અને તમે જાઓ સાત વાગે, તે યોગ્ય નથી. જલ્દી નીકળી જવાનું. સાત વાગ્યાનો ટાઈમિંગ હોય તો ભલે ને સાડા ચાર વાગે તમે ગ્રાઉન્ડ પર, તો સાડા ચાર વાગે તમને એન્ટ્રી મળતી હોય તો તમારે તે એન્ટ્રી લઈ લેવાનું. ફટાફટ પ્રોસેસ કરીને એટલે કે તમારી ફિઝિકલ પાસ કરી દેવાની તમારે અને ગ્રાઉન્ડમાંથી બહાર પીએસટી અને પીઈટી નો સિક્કો મારીને ગ્રાઉન્ડની બહાર જ્યારે બહાર નીકળી જશો પછી તો એ સિક્કો લઈને, એટલે કે જે તમારો હોલ ટિકિટ પર સિક્કો મારેલો હશે, બે સિક્કા લાગેલા હશે, એક પી પીએસટી પાસ નો હશે અને પીએસટી પીઈટી પછી પીએસટી પાસ, આ બે સિક્કા તમને મારી દેશે. સિક્કા તમારા હોલ ટિકિટ ઉપર લાગી જશે એટલે તમે શારીરિક ક્ષમતા માટે પાસ થઈ જશો. પછી તમારે ઘરે આવીને મસ્ત મજાનું મમ્મી પપ્પાને દેખાડી દેવાનું અને બીજા દિવસથી એટલે કે તરત જ શું શેની તૈયારી કરવા લાગવાનું, જે તમારી જે લેખિત એક્ઝામ છે તેની તૈયારી કરવા લાગવાનું. તમે જો શારીરિક પાસ થઈ જાઓ તો તમે પચાસ ટકા તમે શું કરી નાખી છે, તમારી જે લડાઈ છે પચાસ ટકા લડી લીધી. બાકી છે હવે લેખિત. બાકી શું છે હવે? લેખિત. અને લેખિત ને પચાસ ટકા છે. પચાસ ટકા એટલે કે તમારી સફળતામાં આનો ભાગ કેટલો છે? ફક્ત ને ફક્ત પચાસ ટકા. પચાસ ટકા શારીરિક હતી એ તો તમે પાર કરી લીધી. હવે વધ્યું શું? લેખિત. લેખિત શું છે? પચાસ ટકા. હવે આ પચાસ ટકા તમારી સફળતાના છે. પચાસ ટકા તમે સફળ થઈ ગયા છો. હવે બાકી કેટલા છે? પચાસ ટકા. અને પચાસ ટકામાં સફળતામાં લેખિત છે અને લેખિત તો આપણે ફોડી લઈશું. તો વિદ્યાર્થી મિત્રો, હું ફરીથી mirai academy તરફથી ચેતન બળગુજર કે તમે તમારી આ જે લેખિતમાં સફળ થવા માંગતા હોય તો અમારું જે mirai mirai એકેડમીનું જે ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરો. તમે પણ સબસ્ક્રાઇબ કરો, તમારા જે ફ્રેન્ડ હોય, તમારા જે બીજા તમારી સાથે જે પોલીસ ભરતીની તૈયારી કરતા હોય તેમને પણ સબસ્ક્રાઇબ કરાવો. આવી જ ગ્રાઉન્ડની નવી ભરતી માટે. અને બીજું કે અમારા mirai એકેડમીના જે યુટ્યુબ ચેનલ છે તેના ઉપર ફક્ત અને ફક્ત ગુજરાત પોલીસને લગતા જ વિડીયો અપલોડ કરવામાં આવે છે, તેની તમ તેની તો તમે જાણ. હવે વિદ્યાર્થી મિત્રો, હવેથી અમારે જે વિડીયો આવશે ફક્ત અને ફક્ત ગુજરાત પોલીસનો હશે. તો તે સાથે જ ફરીથી એક નવા લેક્ચરમાં નવી અપડેટ સાથે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.